શ્રીમદ ભાગવત છઠ્ઠો સ્કંદ બારમો અધ્યાય, વૃત્રાસુરનો વધ. ઋષિરુવાચ એવં જિહાસુ નૃપદેહમાજૌ મૃત્યું વરં વિજ્ઞાન મન્યમાનઃ શૂલં પ્રગૃહ્યાભ્યપતત સુરેન્દ્રમ યથા મહાપુરુષં કૈટભોપ્સુ. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, વૃત્રાસુર તો યુદ્ધભૂમિમાં પોતાના શરીરનો ત્યાગ કરવા ઈચ્છતો હતો, કારણ કે એના માટે ઇન્દ્ર ઉપર વિજય મેળવીને સ્વર્ગ મેળવવું એના કરતાં તો ભગવાનને પ્રાપ્ત કરવા એ શ્રેષ્ઠ હતું. એટલે જેમ પ્રલયકાળના જળમાં અસુર મધુકૈટભ ભગવાન વિષ્ણુ ઉપર પ્રહાર કરવા માટે દોડ્યા હતા, એવી જ રીતે આ વૃત્રાસુર ત્રિશૂળ લઈ અને ઇન્દ્ર ઉપર તૂટી પડ્યો. વીર વૃત્રાસુરે પ્રલય વેળા આગની જ્વાળાઓ જેવા તીક્ષ્ણ અણીઓવાળા ત્રિશૂળ ઘુમાવી અત્યંત વેગથી ઇન્દ્ર ઉપર ચલાવ્યું છે અને ક્રોધથી સિંહ ગર્જના કરતા બોલ્યો છે, પાપી ઇન્દ્ર, હવે તું નહીં બચી શક. એ ભયંકર ત્રિશૂળ ગ્રહો અને ઉલ્કાની જેમ ચક્કર લગાવતું લગાવતું આકાશ માર્ગેથી આવતું હતું. એ જોવા ઇન્દ્રએ કોઈ પણ પ્રકારનું અધૈર્ય દાખવું નહીં અને એ ત્રિશૂળને તથા એની સાથે વાસુકી નાગ જેવી વૃત્રાસુરની વિશાળ ભુજા એને પોતાના સો ગાંઠવાળા વજ્રથી કાપી નાખી છે. એક ભુજા કપાઈ ગઈ એટલે વૃત્રાસુર અત્યંત દુઃખી થયો અને એણે વજ્રધારી ઇન્દ્રની પાસે જઈ એની હડપચી એટલે કે દાઢી ઉપર ગજરાજ ઐરાવત ઉપર પરિઘથી એવો પ્રહાર કર્યો કે એના હાથમાંથી વજ્ર પડી ગયું.
આવું અત્યંત અલૌકિક કામ જોઈને અસુરો, દેવો, ચારણો, સિદ્ધો બધા એની પ્રશંસા કરવા લાગ્યા છે. પણ ઇન્દ્રનું આ સંકટ જોઈને એ બધા વારંવાર હાહાકાર કરતા ચીસ પાડવા લાગ્યા. હે પરીક્ષિત, એ વજ્ર ઇન્દ્રના હાથમાંથી છૂટીને વૃત્રાસુરની પાસે પાસે જ જઈને પડ્યું હતું. એટલે લજ્જિત થયેલા ઇન્દ્રએ ફરીથી ઉઠાવ્યું નહીં. ત્યારે વૃત્રાસુર કહે છે કે ઇન્દ્ર, તું વજ્ર ઉઠાવીને પોતાના શત્રુનો વધ કર, આ વિષાદ કરવાનો સમય નથી. સાંભળ, સર્વજ્ઞ સનાતન આદિ પુરુષ શ્રી ભગવાન જ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરવા માટે સમર્થ છે. એના સિવાય દેહાભિમાનીઓ અને યુદ્ધ કરવા માટે ઉત્સુક આતતાઈઓને હંમેશા વિજય જ મળે છે એવું નથી. તેઓ ક્યારેક જીતે છે તો ક્યારેક હારે છે. આ બધા લોકો અને લોકપાલ ઝાડમાં ફસાયેલા પક્ષીની જેમ એની આધીનતામાં વિવશ થઈને ચેષ્ટાઓ કરે છે. એ કાળ જ સૌના જય અને પરાજયનું કારણ છે અને એ કાળ જ મનુષ્યના મનોબળ, ઇન્દ્રિય બળ, શરીર બળ, પ્રાણ, જીવન અને મૃત્યુ રૂપે રહેલો છે. મનુષ્ય એને જાણતો નથી અને જડ શરીરને જ જય, પરાજય વગેરેનું કારણ સમજે છે. કેટલી બધી બુદ્ધિ છે વૃત્રાસુરમાં. ઇન્દ્ર જેમ કઠપૂતળી અને યાંત્રિક હરણ એના નચાવનારને આધીન હોય છે, એવી રીતે તું સમસ્ત પ્રાણીઓને ભગવાનને આધીન સમજ. ભગવાનના કૃપા પ્રસાદ વિના પુરુષ, પ્રકૃતિ, મહત્તત્વ, અહંકાર, પંચમહાભૂત, ઇન્દ્રિય અને ચારેય અંતઃકરણ આમાંના કોઈ પણ જગતની ઉત્પત્તિ વગેરે કાર્ય કરવાને માટે સમર્થ થઈ શકતા નથી. ભગવાન સૌનું નિયમન કરે છે એ વાત એ જાણતો નથી. તે જ મનુષ્ય આ પરતંત્ર જીવને સ્વતંત્ર કર્તા અને ભોગતા માને છે. ભગવાન કરે છે એ નથી જાણતો, પોતે જ કરે છે એવું માનતો હોય છે. વાસ્તવમાં તો ભગવાન સ્વયં પોતે જ, ભગવાન જ પ્રાણીઓ વડે પ્રાણીઓની રક્ષા રચના કરે છે અને એમના વડે જ એનો સંહાર કરે છે.
જેમ ઈચ્છા ન હોય ને છતાંય સમય વિપરીત હોવાને લીધે મનુષ્યને મૃત્યુ, અપયશ વગેરે પ્રાપ્ત થાય છે, એવી રીતે સમય અનુકૂળ થાય તો ઈચ્છા ન હોવા છતાંય એને આયુષ્ય, લક્ષ્મી, યશ, ઐશ્વર્ય વગેરે ભોગે મળી જાય છે. એટલે યશ, અપયશ, જય, પરાજય, સુખ, દુઃખ, જીવન, મરણ આ દ્વંદ્વ પૈકીના કોઈ એકની ઈચ્છા કે અનિચ્છા નહીં રાખતા બધી પરિસ્થિતિમાં સમભાવપૂર્વક રહેવું જોઈએ. હર્ષ કે શોકને વશીભૂત થવું ન જોઈએ. સત્વ, રજ અને તમ આ ત્રણેય પ્રકૃતિના ગુણ છે, આત્માના નથી. એટલે જે મનુષ્ય આત્માને એનો સાક્ષી માત્ર જાણે છે એના ગુણ કે દોષમાં લેપાતો નથી. દેવરાજ ઇન્દ્ર, મને જુઓ, તમે મારા હાથ અને હાથને શસ્ત્રથી કાપી નાખ્યા, એક રીતે તો મને પરાસ્ત કરી દીધો છે, તો પણ હું તમારા પ્રાણ લેવા માટે યથાશક્તિ પ્રયત્ન કરી રહ્યો છું. આ યુદ્ધ છે કે શું? એક પ્રકારનો જુગાર જ છે ને. આમાં પ્રાણ હરવાની હોડ લાગે છે. બાણરૂપી પાસા નાખવામાં આવે છે અને વાહન જ ચોપાટ શતરંજ છે. આમાં પહેલેથી એ જાણી શકાતું નથી કે કોણ જીતશે અને કોણ હારશે. શ્રી સુખદેવજી કહે છે કે પરીક્ષિત, વૃત્રાસુરના આ સત્ય અને નિખાલસ કપટ વગરના વચન સાંભળીને ઇન્દ્ર એનો આદર કરે છે અને પોતાનું વજ્ર જમીન ઉપરથી ઉપાડ્યું અને પછી કોઈ પણ પ્રકારનું આશ્ચર્ય નહીં પામતા એણે સ્મિત હાસ્યપૂર્વક વૃત્રાસુરને કીધું. ઇન્દ્ર કહે છે કે અહો દાનવરાજ, સાચે જ તમે સિદ્ધ પુરુષ છો. તેથી તો તમારું ધૈર્ય, નિશ્ચય ભાવ અને ભગવત ભાવ આટલા વિલક્ષણ છે. તમે સમસ્ત પ્રાણીઓના સુહૃદ આત્મા સ્વરૂપ જગદીશ્વરની અનન્ય ભાવે ભક્તિ કરી છે. લોકોને મોહિત કરનારની મોહિત કરનારી ભગવાનની માયાને તમે અવશ્ય પાર કરી ગયા લાગો છો અને એટલે જ તમે અસુરને અનુરૂપ ભાવ ત્યજીને મહાપુરુષ થઈ ગયા છો.
અવશ્ય એ મોટા આશ્ચર્યની વાત છે કે તમે રજોગુણી પ્રકૃતિના હોય તો પણ તમારી બુદ્ધિ વિશુદ્ધ સત્વરૂપ ભગવાન શ્રી વાસુદેવમાં લાગેલી છે, દ્રઢતાથી જોડાઈ ગઈ છે. જે પરમ કલ્યાણના સ્વામી ભગવાન શ્રી હરિના ચરણ કમળમાં પ્રેમમય ભક્તિભાવ રાખે છે ને, એને જગતના ભોગની ભલા શું જરૂર છે? જે અમૃતના સમુદ્રમાં જ વિહાર કરી રહ્યો છે એને શુદ્ધ ખાબોચિયાના જળથી શું પ્રયોજન હોય? શ્રી સુખદેવજી કહે છે, આવી રીતે યોદ્ધાઓમાં શ્રેષ્ઠ પરાક્રમી દેવરાજ ઇન્દ્ર અને વૃત્રાસુર બે જણા ધર્મનું તત્વ જાણવાની અભિલાષેથી એકબીજા સાથે વાર્તાલાપ કરતા કરતા પરસ્પર યુદ્ધ કરવા લાગ્યા છે. હવે શત્રુદમન વૃત્રાસુરે ડાબા હાથથી પોલાદનો બનેલો એક અત્યંત ભયાનક પરિઘ ઉઠાવ્યો અને આકાશમાં ઘુમાવ્યો. એનાથી ઇન્દ્ર ઉપર પ્રહાર કર્યો. પણ દેવરાજ ઇન્દ્રએ વૃત્રાસુરના એ પરિઘને તથા હાથીની લાંબી સૂંઢ જેવી એ ભુજાને પોતાના સો ગાંઠવાળા વજ્રથી એક સાથે છેદી નાખ્યા. મૂળમાંથી જ બે ભુજા કપાઈ ગઈ એટલે વૃત્રાસુરના ડાબા અને જમણા બે ખભામાંથી લોહીના સ્તોત્ર વહેવા લાગ્યા. એ સમયે જ તેવો દેખાવા લાગ્યા એવો દેખાવા લાગ્યો કે જાણે ઇન્દ્રના વજ્રના પ્રહારથી પાંખો કપાઈ જતા કોઈ પર્વત આકાશમાંથી નીચે પડ્યો હોય. હવે પગે ચાલતા ફરતા પર્વતરાજની જેવા અત્યંત મહાકાય વૃત્રાસુરે પોતાની હડપચીને ધરતી સાથે અને ઉપરના હોઠને સ્વર્ગલોક સાથે ફેલાવ્યો તથા આકાશ જેવા ગહન મોઢાથી સાપના જેવી ભયંકર જીભ તેમજ સાક્ષાત મૃત્યુ જેવી વિકરાળ દાઢથી જાણે કે ત્રણેય લોકને ગળી જતો હોય, પોતાના પગના પ્રહારથી ધરતીને કચડતો અને પ્રચંડ વેગથી પર્વતોને ઉલટ સુલટ કરતો એ ઇન્દ્રની પાસે આવ્યો અને એને એના વાહન ઐરાવત હાથી સહિત એવી રીતે ગળી ગયો કે જેમ કોઈ પરમ પરાક્રમી અને અત્યંત બળવાન અજગર હોય એ હાથીને ગળી જાય એવી રીતે ગળી ગયો. પ્રજાપતિઓ અને મહર્ષિઓએ આ જોયું, દેવોએ જોયું કે વૃત્રાસુર ઇન્દ્રને ગળી ગયો છે, ત્યારે બધા અત્યંત દુઃખી થઈ ગયા અને હાહાકાર કરવા લાગ્યા છે. મહાન અનર્થ થઈ ગયો, મહાન અનર્થ થઈ ગયો એમ કહેતા કહેતા વિલાપ કરવા લાગ્યા છે.
બલ નામના દૈત્યનો સંહાર કરનારા દેવરાજ ઇન્દ્રએ મહાપુરુષ વિદ્યા નારાયણ કવચ એને કહેવાય છે, તેનાથી પોતાને સુરક્ષિત કરી રાખ્યા હતા. નારાયણ કવચનો પાઠ કર્યો હોય ને, પાઠ કરતા હોય ને, તો બધી જગ્યાએ આપણો રક્ષા થાય. અને ઇન્દ્ર પાસે પોતાની યોગ માયાનું બળ તો હતું જ, એટલે વૃત્રાસુર એને ગળી ગયો, એના પેટમાં વયો ઇન્દ્ર વયા ગયા, છતાંય તેઓ મર્યા નહીં. અને પછી ઇન્દ્રએ પોતાના વજ્રથી એનું પેટ ચીરી નાખ્યું અને પેટમાંથી બહાર આવી ભારે વેગપૂર્વક એના પર્વતના શિખર જેવું ઊંચું મસ્તક છે છેદી નાખ્યું. સૂર્ય વગેરે ગ્રહોની ઉત્તરાયણ દક્ષિણાયણની ગતિમાં જેટલા દિવસો લાગે છે ને એટલા દિવસમાં ચાલે એટલા દિવસો, એટલે કે પૂરા એક વર્ષમાં વૃત્રાસુરના વધનો યોગ ઉપસ્થિત થયો અને ઘૂમતા તીવ્ર ગતિવાળા વજ્રએ એની ગરદનને બધી બાજુથી છેદી નાખી અને ધરતી ઉપર ઢાળી દીધો. આકાશમાં દુદુંભીઓ વાગવા લાગ્યા છે. મહર્ષિઓ સહિત ગંધર્વો સીધો વૃત્રાસુરનો વધ કરનારા ઇન્દ્રના પરાક્રમને સૂચિત કરતા મંત્રોથી એની સ્તુતિ કરી છે. દેવરાજ ઇન્દ્ર કી જય હો, દેવરાજ ઇન્દ્ર કી જય હો. ભારે હર્ષોલ્લાસ થયો અને ઇન્દ્ર ઉપર પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા છે. હવે શત્રુદમન પરીક્ષિત તમે સાંભળો. એ સમયે વૃત્રાસુરના શરીરમાંથી એની આત્મજ્યોતિ જ્યોતિ છે એ બહાર નીકળી અને ઇન્દ્ર વગેરેની સૌના જોતા જ સર્વલોકાતીત શ્રી ભગવાનના સ્વરૂપમાં લીન થઈ ગઈ. વૃતસ્ય દેહા નિષ્ક્રાંતમા આત્મજ્યોતિરરિંદમ પશ્યતામ સર્વલોકાનાં લોકમ સમપદ્યત. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયામ ષષ્ઠસ્કંધે વૃત્રાસુરવધો નામ દ્વાદશો અધ્યાય. શ્રી કૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.